પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાની પાંચ દેશોની મુલાકાત બાદ સ્વદેશ પરત ફર્યા હતા. પ્રધાનમંત્રીએ તેમના વિદેશ પ્રવાસના અંતિમ તબક્કામાં નામીબિયાની મુલાકાત લીધી હતી. પ્રધાનમંત્રી મોદીને નામીબિયાના રાષ્ટ્રપતિ નેતુમ્બો નંદી નૈદેતવાહે નામીબિયાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Order of the Most Ancient Welwitschia Mirabilis Award એનાયત કર્યો હતો.
नामीबिया का वेलविचिया, जिसके नाम पर इस अवार्ड का नाम रखा गया है, यह कोई साधारण पौधा नहीं है। यह घर के एल्डर्स की तरह है जिन्होंने समय को करवट लेते देखा। यह नामीबिया के लोगों के संघर्ष, साहस और संस्कृति का प्रतीक है। यह भारत और नामीबिया की अविचल दोस्ती का साक्षी है। इससे जुड़कर मैं बहुत गौरवान्वित महसूस कर रहा हूं। मैं इस सम्मान को नामीबिया और भारत के लोगों को उनकी निरंतर प्रगति और विकास को और हमारी अटूट मित्रता को समर्पित करता हूं।
આ પૂર્વે ભારત અને બ્રાઝિલ વચ્ચેના સંબંધોમાં એક ઐતિહાસિક ક્ષણનો અનુભવ થયો, જ્યારે પ્રધાનમંત્રી મોદીને બ્રાઝિલના સર્વોચ્ચ સન્માન Grand Collar of the National Order of the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા.
राष्ट्रपति जी द्वारा मुझे ब्राजील के सर्वोच्च राष्ट्रीय सम्मान से विभूषित किया जाना मेरे लिए ही नहीं बल्कि एक सौ चालीस करोड़ भारतवासियों के लिए भी अत्यंत गर्व और भावुकता का पल है। मैं इसके लिए उनका, ब्राजील सरकार और ब्राजील के लोगों का हृदय से आभार व्यक्त करता हूं।
આ પહેલા પ્રધાનમંત્રી મોદીને ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Order of the Republic of Trinidad Tobago અને ઘાનાના રાષ્ટ્રીય પુરસ્કાર The Officer of the Order of the Star of ઘાનાથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
मैं इस सम्मान को एक सौ चालीस करोड़ भारतीयों की ओर से विनम्रता के साथ स्वीकार करता हूं। यह सम्मान मैं हमारे युवाओं की आकांक्षाओं को, उनके उज्जवल भविष्य को, हमारी समृद्ध सांस्कृतिक विविधता और परंपराओं को और भारत घाना के ऐतिहासिक संबंधों को समर्पित करता हूं।
અગાઉ સાયપ્રસની તેમની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ નિકોસ ક્રિસ્ટોડોલિડ્સે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને Grand Cross of the Order of મકારિયોસથી સન્માનિત કર્યા હતા. આ સાયપ્રસનું સર્વોચ્ચ સન્માન છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શ્રીલંકાની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકે શ્રીલંકા મિત્ર વિભૂષણ એવોર્ડ એનાયત કર્યો હતો. આ શ્રીલંકાનું વિદેશી નેતાઓને આપવામાં આવતો સર્વોચ્ચ સન્માન હતું. આ પહેલીવાર હતું જ્યારે કોઈ ભારતીય નેતા આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદીને અત્યાર સુધીમાં વિદેશમાં સત્યાવીસ ટોચના સન્માન મળ્યા છે. વિવિધ દેશો તેમને સર્વોચ્ચ નાગરિક સન્માન આપીને વૈશ્વિક નેતા તરીકેની ભૂમિકાનું સન્માન કરી રહ્યા છે. ગયા વર્ષે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પ્રધાનમંત્રીને દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એનાયત કર્યો હતો. પ્રધાનમંત્રી મોદી The Order of the Saint Andrew the એપોસ્ટલથી સન્માનિત થનારા પ્રથમ ભારતીય નેતા છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદે પ્રધાનમંત્રી મોદીને Grand Commander of the Order of the Niger Award એનાયત કર્યો હતો. પ્રશસ્તિપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રીના દૂરંદેશી નેતૃત્વએ ભારતને વૈશ્વિક શક્તિ તરીકે સ્થાપિત કર્યું છે. તે જ મહિનામાં ગયાનાના રાષ્ટ્રપતિ ઇરફાન અલીએ પ્રધાનમંત્રીને દેશના સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર the order of એક્સલન્સથી સન્માનિત કર્યા હતા. આ એવોર્ડ વિકાસશીલ દેશોના અધિકારોનું રક્ષણ કરવા અને વૈશ્વિક સમુદાયને અસાધારણ સેવા આપવા બદલ આપવામાં આવ્યો હતો. તે જ દિવસે ડોમિનિકાના રાષ્ટ્રપતિ સિલ્વેની બર્ડને તેમના દેશનો સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર પ્રધાનમંત્રીને એનાયત કર્યો હતો.
પ્રધાનમંત્રી મોદીને કોવિડ મહામારી દરમિયાન મદદ કરવા અને સંબંધોને મજબૂત બનાવવા તેમના યોગદાન બદલ ડોમિનિકા એવોર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો હતો. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કુવૈતે પ્રધાનમંત્રી મોદીને સૌથી મોટો રાષ્ટ્રીય એવોર્ડ આપ્યો હતો. કુવૈતના અમીર મિસલ અલ અહેમદ અલ જબર અલ સબાએ પ્રધાનમંત્રીને the order of Mubarak Al કબીરથી સન્માનિત કર્યા હતા. અત્યાર સુધી ફક્ત પસંદગીના વૈશ્વિક નેતાઓને જ આ એવોર્ડ મળ્યો છે. આ વર્ષે પણ પ્રધાનમંત્રીને વૈશ્વિક એવોર્ડથી સન્માનિત કરવાની પ્રક્રિયા ચાલુ છે. તાજેતરમાં બાર્બાડોસે પ્રધાનમંત્રીને Honorary Order of Freedom of બાર્બાડોસથી સન્માનિત કર્યા છે. ત્યાંના રાષ્ટ્રપતિએ આ ઓર્ડર એનાયત કર્યો હતો, જે પ્રધાનમંત્રી વતી વિદેશ રાજ્યમંત્રી પબિત્રા માર્ગેરિટા દ્વારા સ્વીકારવામાં આવ્યો હતો. આ વર્ષે બાર માર્ચે પ્રધાનમંત્રી મોદીને મોરિશિયસના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો હતો. રાષ્ટ્રપતિ ધરમવીર ગોખુલે પ્રધાનમંત્રીને Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean એનાયત કર્યો હતો. આ પહેલીવાર છે જ્યારે કોઈ ભારતીયને આ સન્માન મળ્યું છે. આ પુરસ્કારો અને વૈશ્વિક નેતા તરીકેની ખ્યાતિ પાછળનું સૌથી મોટું કારણ છે પ્રધાનમંત્રી મોદીનું વિઝન, સમગ્ર માનવજાતિના કલ્યાણ અને શાંતિપૂર્ણ સંવાદનું વિઝન. પ્રધાનમંત્રીનો સંદેશ પર્યાવરણીય કટોકટી અને આતંકવાદ જેવા વૈશ્વિક પડકારો વિશે પણ સ્પષ્ટ છે. આધુનિક ટેકનોલોજી હોય કે વિકાસનું ટેગ, પ્રધાનમંત્રીએ વારંવાર ગ્લોબલ સાઉથ સહિત બધાને સાથે લઈને આગળ વધવા પર ભાર મૂક્યો છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.